જય માતાજી મિત્રો, સ્વાગત છે my new વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે ઓનલાઈન મોબાઈલથી તમે સાત બારના ઉતારા કેવી રીતના ડાઉનલોડ કરી શકો છો તમારે નામ પરથી. તો ચાલો હું તમને બતાવું. તો આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને કોમેન્ટ કરજો. તો ચાલો હું તમને બતાવું કે તમારે ઘર બેઠા સાત બારના ઉતારાનો દાખલો ડાઉનલોડ કરવા માટે શું શું કરવાનું રહેશે. તો ચાલો હું તમને બતાવી દઉં કે તમે ઘર બેઠે આવો સહેલાઈથી, તમારે કોઈ ઓફિસ જવાની જરૂર નથી. ઘર બેઠા ઓનલાઈન તમે ખાલી સિર્ફ બે મિનિટ આ વિડીયો જોશો તો તમને પતા ચલી જશે કે તમારે કઈ લાઇનમાં પણ ઊભું રહેવાની જરૂર નહીં. સાત બારનો દાખલો ડાઉનલોડ કરવા માટે તમારે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરવાનું. ચાલો હું ગૂગલ ઓપન કરું છું અને ગૂગલમાં તમારે સર્ચ કરવાનું રહેશે એની રોડ. એની રોડ વેબસાઇટથી તમે દાખલો ડાઉનલોડ કરી શકો છો. એની રોડ પર ક્લિક કરીને તમને આ વેબસાઇટ જોવા મળશે, એની રોડ લેન્ડ રેકોર્ડ. તો એના પર ક્લિક કરશો તો દોસ્તો, આ ગુજરાત રાજ્યનો તમે ગમે એટલો પુરાનો ઉતારાનો દાખલો ડાઉનલોડ કરી શકો છો, સાત બારનો ઉતારો. તો ચાલો એના પર ક્લિક કરીશું. એના પર ક્લિક કરીશું તો પછી એનો આવું તો લોડિંગ લેશે. લોડિંગ પછી હું તમને બતાવું કે તમે ખાલી તમારે તમારો સર્વે નંબર યાદ નથી પણ તમે તમારા નામ પરથી પણ આ દાખલો ડાઉનલોડ કરી શકો છો. પછી આવું ઇન્ટરફેસ આવશે તો તમારે આ પર પહેલું ઓપ્શન જોવા મળશે, પસંદ કરો, સિલેક્ટ પણ. તો તમારે એના પર ક્લિક કરીને શું સિલેક્ટ કરવાનું છે, ચાલો હું તમને બતાવું. તમારે ચલો આમ ક્લિક કરીને હું તમને બતાવું કે તમારે આના પર તમારે કોના સાત બારની વિગતો કે શું ડાઉનલોડ કરવું છે. તે તમારા સર્વે પરથી કે તમારા નામ પરથી તમારે સાત બારનો દાખલો ડાઉનલોડ કરવો છે નામ પરથી, તો તમારે આ પર જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. જિલ્લો સિલેક્ટ કરી પછી તમારે તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. તાલુકો સિલેક્ટ કરવા પછી તમારે ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ગામ પર ચાલો હું આ બધી ઇન્ફોર્મેશન પહેલાં ડાલી તમને બતાવું કે તમારું ગામ સિલેક્ટ કરવા પછી દોસ્તો, આ પર તમને કેપ્ચા જોવા મળશે. કેપ્ચા પર ક્લિક કરીને કેપ્ચા તમારે જેવું છે ને એવું ને એવું કેપ્ચા ટાઈપ કરી દેવાનું છે. ચાલો હું કેપ્ચા ટાઈપ કરીને તમને આગળનો પ્રોસેસ બતાવું કે કેવી રીતના. તો તમારી આ પર સર્વે નંબર, તો આ તો દોસ્તો હું ખાલી તમને શીખવાડવા માટે વિડીયો બનાવ્યો છે. તો તમે કોઈ પણ એક સર્વે નંબર સિલેક્ટ કરી, તમારી પાસે સર્વે નંબર ના હોય પણ તો તમે નામ પરથી ડાઉનલોડ કરી શકો છો. ચાલો હું હાલ તો સર્વે નંબર ઉપરથી ડાઉનલોડ કરું છું. તો તમે કોઈ બી હું હાલ તો સર્વે નંબર યા પર સિલેક્ટ કરી લે છું. તમારે સર્વે નંબર હોય તો, ના હોય તો તમે તમે નામ પરથી પણ ડાઉનલોડ કરી શકો છો. સર્વે નંબર સિલેક્ટ કરવા પછી તમને આ પર કેપ્ચા જોવા મળશે, તે કેપ્ચા ટાઈપ કરવાનું રહેશે. ચાલો હું કેપ્ચા ટાઈપ કરીને તમને આગળનો પ્રોસેસ બતાવું કે કેવી રીતના કરવાનું છે. કેપ્ચા ટાઈપ કરીને પછી આ પર તમને ગેટ રેકોર્ડ એના પર ક્લિક કરવાનું રહેશે. ડિટેલ, ગેટ રેકોર્ડ ડિટેલ લખેલું છે, એના પર ક્લિક કરશો. એના પર ક્લિક કરશો તો થોડું લોડિંગ લેશે અને લોડિંગ લીધા પછી દોસ્તો, ચાલો હું તમને તમને આ પર તમારું ગામ, જિલ્લો, તાલુકો બધું જોવા મળી રહેશે. પછી તમે નીચે સ્ક્રોલ કરશો તો તમારા ગામ તો એ સર્વે નંબરના જેટલા પણ ઓગણીસોથી માંડીને બે હજાર સાલના જેટલા પણ આ પર સાત બારનો ઉતારો હશે તેનું સર્વે નંબર તમને જોવા મળી રહેશે. એના સામે પીડીએફ લખેલું હશે. તો તમારે કઈ સાલનું સાત બારનો ઉતારો ડાઉનલોડ કરવો છે તે એ સાલ હોમ ઉપરથી તમારે પીડીએફ પર ક્લિક કરવાનું છે. પીડીએફ પર ક્લિક કરશો, થોડુંક લોડિંગ લેશે. લોડિંગ લીધા પછી તમારું પૂરું સાત બારનો દાખલો ડાઉનલોડ થઈ જશે. ચાલો, અમે આપણે પીડીએફ આવી છે, પીડીએફ પર ક્લિક કરીશું. પીડીએફ પર ક્લિક કરીશું તો થોડુંક લોડિંગ લેતા પછી દોસ્તો, આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારું ઓગણીસો લઈને તમારે બે હજાર આઠ સાલ સુધીનું તમે સાત બાર ઉતારાનો દાખલો ડાઉનલોડ કરી શકો છો દોસ્તો. તો આમાં બધી વિગતો લખેલી છે. તો આ સી સરકાર જમીન થઈ ગયેલી છે તે પણ, કોઈ કેસ ચાલતો છે તે પણ यहाँ પર લખેલું છે. તો દોસ્તો, તમે આવી રીતના ઘરે બેઠા મોબાઈલથી તમારે નામ પરથી અથવા સર્વે નંબરથી તમે સાત બારનો દાખલો ડાઉનલોડ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.